તો મિત્રો જોઈ શકાય છે કે આપણે ડેમની અંદર આવી પહોંચ્યા છીએ, એટલે કે ડેમનો નજારો એક્સપ્લોર. તો મિત્રો જોઈ શકાય છે કે
આ તો પાંડવો વખતનું છે, એટલા માટે તેના અહીંયા શ્લોક છે કે ઇલ્વલે પંચરત્નાની ભૃગુ બ્રહ્મા ગદાધર ચતુર્થ કર્ણનાથમ ચ પંચમમ ભુવનેશ્વર. પાંચ રત્નો ગણાતા હતા, એમાંથી આ એક રત્ન છે. એમ ઇન્દ્રાથી સરોવર છે અને હાથમાંથી એમ બે ડેમ અહીંયા આવેલા છે અને બાજુમાં અહીંયા ભૃગુકુંડ તરીકે આવેલું છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. પવિત્ર એવો શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે અને આજે છે શ્રાવણીય સોમવાર. તો આપણે આવી પહોંચ્યા છીએ ભુવનેશ્વર. જી હા મિત્રો, ભવનાથ કહેવાય છે એવું ભુવનેશ્વર, જે તમે જોઈ શકો છો કુદરતી સૌંદર્યથી ભરેલું ને મંદિર આવેલું છે. એ ડેમના વચ્ચોવચ્ચ કહેવાય છે, ચારે બાજુ પાણી છે અને એક જોરદાર લોકેશન છે. તો આપણે આજે કરવાના છીએ ભુવનેશ્વર મહાદેવના દર્શન, સાથે આજુબાજુમાં જે મંદિર આવે છે તેના પણ દર્શન કરશું. અને હા મિત્રો, કહેવાય છે કે અહીંયા એક કુંડ આવેલો છે જેમાં નાહવાથી શરીર ઉપરના રોગ દૂર થઈ જાય છે, એ પણ જોવાના છીએ. તો મારી સાથે જોડાયેલા રહેજો. ચાલો કરીએ વિડીયોની સફર શરૂ. તો મિત્રો જોઈ શકો મંદિરનો ગેટ કંઈક આ પ્રકારે છે ને અહીંયા રહીને તમને ડેમના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. હવે આપણે અંદર જઈએ, અંદર જતા સાથે નાનું એવું તમને બજાર પણ જોવા મળશે. મંદિરની અંદર આવ્યા ત્યારબાદ આ તમે બાઇક ને એવું લઈને આવ્યા તો અહીંયા પાર્કિંગ પણ કરી શકો છો. આ બાજુ મોટી ગાડી પાર્કિંગ કરવા માટે જગ્યા પણ છે, જે તમે પાર્કિંગ કરી શકો છો. અને થોડાક આગળ આવશો એટલે અહીંયા તમને શ્રીફળને એવું લેવું હોય તો મળી રહેશે. જોઈ શકો છો કે અહીંયા તમને નાનું અમથું બજાર જોવા મળશે, જો કેવડો, કેળા અને છોકરોના નાના એવા રમકડા પણ તમને અહીંયા મળી જશે. બજાર જોતા જોતા આવશો ત્યારબાદ તમને અહીંયા મંદિર આ પ્રકારે અંદર તમે જશો એટલે આ પ્રકારે પહેલાં તો તમને જોવા મળશે. મેન મંદિર આ તરફ છે અને હવે આપણા મંદિરના પરિસરને એવું જોઈએ તો જોઈ શકાશે પરિસર કંઈક આ પ્રકારે છે. સામે તમને મંદિરે બતાવી દઉં તો સામે જે જોઈ રહ્યા છે ભુવનેશ્વર મહાદેવ. બાકી પણ મંદિરો છે જે આપણે જોવાના છે વિડીયોમાં. શ્રાવણ માસની શરૂઆતમાં જ તમને જોઈ શકાશે કે લાઈન જોવા મળશે અંદર મંદિરને. મિત્રો આ સૂર્યદેવનું મંદિર છે જેનો આપણે દર્શન કરી દઈએ. ભુવનેશ્વર મહાદેવના બાજુમાં સૂર્યદેવનું મંદિર છે. ત્યારબાદ આ બાજુ બહુચર માતાજીનું મંદિર છે, એ પણ આપણે જોઈએ તો તો આવો ઋષિ આશ્રમ તો તમે જોઈ શકો છો. અને આ સાઈડ તમે જોઈ શકો છો અહીંયા પણ મહાદેવ આપણો જોઈ શકાય છે.
તો મિત્રો અહીંયા જોઈ શકાય છે કે નંદી મહારાજ છે ને સામે અહીંયા જૂના સ્થાપત્ય પણ તમને જોવા મળશે. તો આ સાઈડ પણ તમને બતાવું, જોઈ શકો છો મિત્રો અંદર મંદિરનું પરિસર છે જે તમને ફરી નાખો બતાવી દઉં એકવાર.
અને ત્યાં હવન કુંડ છે.
તો અહીંયા પણ એક મંદિર આવેલું છે જે મહાદેવનું શિવલિંગના અહીંયા તમને દર્શન થશે. જોઈ શકાય છે મિત્રો અહીંયા પણ એક શિવલિંગ છે, સામે પણ એક શિવલિંગ છે. આ તરફ તમને બતાવીએ તો અહીંયા મુરલીધર ભગવાનનું મંદિર આવેલું છે, જેના આપણે દર્શન કરી દઈએ. ત્યારે પબ્લિક મિત્રો જોઈ શકાય છે અહીંયા આપણને મુરલીધર ભગવાનનું અહીંયા દર્શન થઈ જાય છે. મિત્રો જોઈ શકાય છે, તમે પણ દર્શન કરી લો. અહીંયા મિત્રો જોઈ શકાય જૂના સ્થાપત્યો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા દર્શન પણ કરી શકો છો મિત્રો. અને અહીંયા તમને બતાવું તો આ વ્હાઈટ કલર છે એના લીધે આપણને દેખાશે નહીં. બાકી અહીંયા તમે જોઈ શકો છો કે આ જૂની કોટરની અહીંયા તમને જોવા મળે છે. અત્યારે વ્હાઈટ કલર કરેલો છે તેથી આપણને જોવા ઓછું મળે છે. બાકી તમે જોઈ શકો છો તો દિવાલો ઉપર કંઈક આ રીતના છે. અને અહીંયા તમે જોઈ શકો છો તો પથ્થર ઉપર લખેલું છે જે વર્ષો જૂનું કહી શકાય. આ પથ્થર ઉપર લખવામાં આવેલું છે લેખ, જે પણ છે લખેલું સંસ્કૃતમાં લખેલું છે. મિત્રો જોઈ શકો છો તમે આ પથ્થર ઉપર લખવામાં આવ્યું છે જે સંસ્કૃત ભાષામાં લખેલું છે.
તો અહીંયા જે મંદિરમાં જે પૂજા કરવા આવે છે અને મંદિર વિશે જાણીશું. અને આપનું નામ જણાવો છો, મંદિર કેટલું જૂનું છે અને આજુ કયા જિલ્લામાં આવેલું છે આ મંદિર?
આ ભિલોડા તાલુકામાં અરવલ્લી જિલ્લામાં આવેલું છે મંદિર.
હમ
ભુવનેશ્વર મહાદેવ તરીકે પ્રખ્યાત છે.
હમ
જે ઈડર સ્ટેટ વખતના પાંચ રત્નો કહેવાતા હતા, એમાંથી આ એક રત્ન છે ભુવનેશ્વર મહાદેવનું. અને અહીંયા ભૃગુકુંડ આવેલો છે પાછળમાં, જ્યાં સ્નાન કરવાથી શરીરના રોગો દૂર થાય છે.
હમ
દૂર થાય છે.
ચામડીના કોઢનો રોગ હોય એ રીતે દૂર થાય છે.
હા
અને અહીંયા બાધા મનાય છે મહાદેવજીની, મરી અને લીંબુની, એ
હમ
હા
માટે.
હમ
અને આ ભવનાથ મહાદેવનું સ્વયંભૂ મંદિર છે,
સ્વયં
સ્વયંભૂ મંદિર.
સ્વયંભૂ મંદિર.
બાકી
કેટલા વર્ષો જૂનું હશે મંદિર?
આ તો પાંડવો વખતનું છે.
પાંડવ વખતનું જૂનું મંદિર.
હા, એટલા માટે તેના અહીંયા શ્લોક છે કે ઇલ્વલે પંચરત્નાની ભૃગુ બ્રહ્મા ગદાધર ચતુર્થ કર્ણનાથમ ચ પંચમમ ભુવનેશ્વર. ઈડર સ્ટેટના જે પાંચ રત્નો ગણાતા હતા એમાંથી આ એક રત્ન છે.
હા
અને મંદિરની બાજુમાં જે ડેમ છે, ડેમ કયો છે?
ડેમ ઇન્દ્રાથી સરોવર છે અને હાથમતી, એમ બે ડેમ અહીંયા આવેલા છે. આ નજીકમાં છે ઇન્દ્રાથી સરોવર છે અને બાજુમાં છે હાથમતીનો ડેમ આવેલો છે. અને બાજુમાં અહીંયા ભૃગુકુંડ તરીકે આવેલું છે, જ્યાં સ્નાન કરવાથી શરીરના રોગો માટેની ઈલાજ થાય છે.
હા
Okay, thank you.
Side તમે જોઈ શકાય છે કે અહીંયા મિત્રો તમને અહીંયા જે જૂના એવા સ્થાપત્ય જોવા મળશે, જે કહેવાય છે કે બહુ પુરાણા છે, બહુ જૂના સ્થાપત્ય એ તમને જોવા મળશે. અહીંયા કહેવાય છે કે કુંડ પણ આવેલો છે, જે પણ આપણે જોઈએ. મિત્રો જોઈ શકાય છે આ ભૃગુ કુંડ કહેવાય છે અને આ કુંડમાં સ્નાન કરવાથી તમારા શરીરના ચોપડીના રોગો દૂર થાય છે એવું આપણો કહેવાય છે મિત્રો. અને આ તમે જોઈ શકો સાઈડમાં આવેલા છે જૂના સ્થાપત્ય, તમે જોઈ શકાય ચબૂતરો જોઈ શકાય. તો આ પ્રકારે અહીંયા તમને જોવા મળે છે. અને આ ભૃગુકુંડ જો તમારા રોગો દૂર થઈ જાય, ચામડીના અને શરીર પરના રોગો હોય એ તમને જો આના અંદર સ્નાન કરો તો તમારા દૂર થઈ જાય, જોઈ શકો છો. તો મિત્રો જોઈ શકાય છે કે આપણે ડેમની અંદર એટલે કે ડેમની જે જગ્યાઓ છે, ટાપુઓ છે, એ જગ્યાએ આપણે આવી પહોંચ્યા છીએ. એટલે કે ડેમનો નજારો એક્સપ્લોર કરવા આવ્યા છીએ. તમે જોઈ શકો ચારે બાજુ તમને પાણી જોવા મળી રહ્યું છે અને આ વચ્ચે ટાપા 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 છે, એમાં આપણે વચ્ચે આવ્યા છે. રોડથી ઉતરીને અહીંયા તમે જોઈ શકાય છે કે કંઈક આ પ્રકારનો નજારો તમને જોવા મળશે. સામે ઘેટા ચરી છે. તો મિત્રો જોઈ શકાય સામે ઘેટા ચરી રહ્યા છે, જે આ ડેમની અંદર જે ટાપુઓ છે તેના પર ઘાસચારો છે એ ચરી રહ્યા છે. ચારે બાજુ તમને આ રીતના પાણી જોવા મળશે. સામે તમે જે જોઈ રહ્યા છો એ ભવનાથ એટલે કે ભુવનેશ્વર મહાદેવ, અને ચારે બાજુ આ પ્રકારે પાણી જોવા મળી રહ્યું છે. તો આ વચ્ચે જે ટાપુ છે એની ઉપર આપણે આવ્યા છીએ અત્યારે.
I hope મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. આ ભુવનેશ્વર મહાદેવ એટલે કે ભવનાથનો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને હા, આવા અવનવા વિડીયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા. ચાલો મળીએ આગલા નવા એક વિડીયોમાં.